નમસ્કાર જય માતાજી કે કે એન્ટરપ્રાઇઝ સીસી સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજ રોજ આપણે પાટણ જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું જેમાં આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા કુલ નવાણું જેટલી હોસ્પિટલમાં ફ્રી સારવાર આપવામાં આવે છે જેમાં કુલ છવ્વીસ પ્રાઇવેટ પાંચ સરકારી બે રેફરલ હોસ્પિટલ અને તેર સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસી પચાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી અને ત્રણ શહેરી પીએચસી એટલે કે અર્બન પીએચસી આવેલા છે પાટણ જિલ્લાના દરેક સીએચસી અને પીએચસી પર ગાયનેક જનરલ દવાઓ ઇમરજન્સી મેડિકલ રૂમ ડાયાલિસિસ જેવી સારવારો ફ્રીમાં આપવામાં આવે છે હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ પ્રથમ હોસ્પિટલ છે આસ્થા હોસ્પિટલ પાટણ અગ્રવાલ હોસ્પિટલ પાટણ અર્પણ કિડની હોસ્પિટલ પાટણ आशा सर्जिकल हॉस्पिटल सिद्धपुर बनास हॉस्पिटल राधनपुर भानु ऑर्थोपेडिक हॉस्पिटल सिद्धपुर गायत्री सर्जिकल हॉस्पिटल पाटण गुजरात, गुजरात कैंसर केयर एंड रिसर्च इंस्टीट्यूट सिद्धपुर गुजरात गवर्नमेंट कैंसर हॉस्पिटल सिद्धपुर ગીતા હોસ્પિટલ પાટણ જનરલ હોસ્પિટલ સિદ્ધપુર જનરલ હોસ્પિટલ પાટણ જી એમ ઇ મેડિકલ એન્ડ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ધારપુર પાટણ ગોકુલ સાર્વજનિક હોસ્પિટલ સિદ્ધપુર હર્ષ ઓર્થોપેડિક એક્સિડન્ટ હોસ્પિટલ પાટણ હીર બાળકોની હોસ્પિટલ પાટણ કલરવ ચિલ્ડ્રન હોસ્પિટલ એન્ડ નિયોનેટલ કેર સેન્ટર પાટણ ક્રિષ્ના હોસ્પિટલ પાટણ નર્મદા ચિલ્ડ્રન હોસ્પિટલ પાટણ નિશિકા ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેર સેન્ટર પાટણ પાટણ જનતા હોસ્પિટલ પ્રથા સર્જિકલ હોસ્પિટલ કાનસા પાટણ રેફરલ હોસ્પિટલ અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર લાણવા રેફરલ હોસ્પિટલ અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર વાગડોડ સાઈ મેટરનિટી સર્જિકલ હોસ્પિટલ રાધનપુર સામવેદ ઓર્થોપેડિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ હોસ્પિટલ પાટણ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પાટણ શક્તિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સિદ્ધપુર શક્તિ ઓર્થોપેડિક હોસ્પિટલ પાટણ શંકુશ શંકુશ કેન્સર હોસ્પિટલ હાંસાપુર પાટણ સ્લોક ઓર્થોકેર હોસ્પિટલ પાટણ श्रद्धा हॉस्पिटल राधनपुर श्याम सर्जिकल हॉस्पिटल पाटण सब डिस्ट्रिक्ट हॉस्पिटल राधनपुर शहरी प्राथमिक आरोग्य केंद्र पाटण एक गुंगड़ी पाटी पाट एक शहरी प्राथमिक आरोग्य केंद्र पाटण बे कृष्णानगर सोसायटी शहरी प्राथमिक आरोग्य केंद्र सिद्धपुर હવે ફરી નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને વિડીયોને તમારા દરેક મિત્રો અને જરૂરિયાતમંદ સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય માતાજી